અત્યારે તડકે બેઠી છું વિટામિન ડી લેવા માટે. જો સન બાકી બરાબર ઉપર આવે છે અને મસ્ત ધૂપ છે અત્યારે. સાથે સાથે એડિટિંગનું કામ ચાલે છે, બે કામ એક સાથે થાય છે. ને મેં વોકિંગ કરી લીધું. પાછળ બિલ્ડિંગનું કામ ચાલે છે જો. Hey guys, welcome to my new vlog. So guys, વાગ્યા છે સાંજના ચાર, એક્ઝેક્ટ ચાર ને વીસ થઈ છે. સો ગાઈઝ, આજે હું જાઉં છું પાર્લરમાં થોડુંક ઉજરું થવા માટે.
શેવિંગ કરાવવા, શેવ કરાવવા. હું રૂપાળી જ છું ને અત્યારે.
ઓ નેચરલ બ્યુટી, વાહ ભાઈ વાહ.
નેચરલ બ્યુટી કહેવાય એને.
પરો ખુશી બે કરે છે હોમવર્ક. સૌથી પહેલાં જાઉં છું મારા બેનની ઘરે, because એની સાથે જવાનું છે. આજના દિવસમાં ઘણા બધા કામ કર્યા. ચેવડો બનાવ્યો પિયુષ માટે, કારણ કે હમણાં જવાનું છે લગ્નમાં. અને સુખડી બનાવી, પાક મીન્સ કે, તો એ બધું બનાવ્યું ને એ બધું કર્યું તો બહુ ટાઈમ લાગી ગયો એમાં. અને પછી એડિટિંગનું ને એવું કામ જે હોય ને એ મારા આજે કાંઈ થયું નથી, નહીંતર એ પછી સવારમાં થઈ ગયું હોય તો. અને પાર્લરમાં જવાનું અચાનક નક્કી થયું છે, તો હવે હમણાં પાર્લરમાં જઈને ટાઈમ મળે તો ફટાફટ એડિટિંગ કરવું પડશે. ચાલો, પહોંચી ગયા છીએ આપણે નીચે. દિવસ વહેલો વહેલો આથમી જાય, સાડા છ થાય તો અંધારું થઈ જશે. ઓલરેડી સાડા ચાર વાગી ગયા છે. ફટાફટ આવવું જોશે, કારણ કે આ વિશે સીધો જ ડાયરેક્ટ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. એટલે ગાડીની યાર સાફ સફાઈ કરવી પડે એમ છે, મતલબમાં વોશ કરવી પડે એમ છે ગાડીને. ગાડીને વોશ કરવાનો કંઈ ટાઈમ મળતો નથી. I think petrol એ પર આવવું પડશે, પેટ્રોલ એ ખાલી થઈ ગયું છે. ચલો, let's go direct મળ્યા ઘરે. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ બેનની ઘરે.
આવો.
Hello,
શિંગોડા ખોલતી હતી.
study time, study time. સિંગોડા એક આયરે ફોલી નહીં ખા.
થોડાક ખોઈલા અને અડધા રાખી દીધા. જેટલા ખાય એટલા ફોલું.
નાળિયેર જેવા, નાળિયેર જેવા લાગે, નાળિયેર જેવા.
હારા હે, હવે પાકો પાકેલા આવવા માંડ્યા ને.
આ છે બ્લેક બ્લેક.
આવ્યું તું હમણાં પણ ભૂલી ગઈ.
ફાયદો તો ભાઈ ઘણો કરે છે, પણ ખબર નથી.
હમ.
મને ખબર હતી પણ અત્યારે મને યાદ નથી. ઘણા બધા બેનિફિટ હોય એના. વર્ષની અંદર જે ટૂંકા ટાઈમ માટે જે ફ્રૂટ આવતા હોય ને, કોઈ બી હોય, પછી એના ઘણા બધા ફાયદા હોય.
હા, એને કહેવાય નહીં, ફરવા હાટું થઈ ગયું ઓલી કરાવી.
બાય બાય. તારે રૂપાળું થવું તાર માસીના લગ્નમાં થઈ જાય ને થોડોક.
બરોબર જ છું જી હોય.
તારે માસીના લગ્નમાં રૂપાળું થવું હોય તો આઈ લે.
મારું થાવે
ના ના, બરોબર જ છું.
કે
એ હું બરાબર જ છું, એ રૂપાળો જ છે.
એ રૂપાળો છે.
ચાલો ભાઈ, તો અમે થોડોક છે ને લેપ ચોપડતા આવી મોઢા ઉપર, રૂપાળા થોડાક થતા આવી.
ભલે કાળો થઈ ગયો. ના ના, અટાણે લેપ ચોપડવા નથી મેલ કાઢવા જઈશ.
મેલ કાઢવા ભાઈ, હાલો લેપ ચોપડવાનું તો ભાઈ લગન હોય ને તે દી હોય. હું નથી જવાની, બીજા બધા જવાના છે. મેકઅપ, મને મેકઅપથી એલર્જી છે, એલર્જી.
તારે આવવાનું જ હોય ને, એક રહી ગયું એમ થોડું હાલે. એક એક બાજુ બેહાડ દે, જાય નહીં.
એક બાજુ બેસાડી દીધી નો હાલે, કારણ કે ચોખ્ખી મનાઈ છે કે પાર્લરમાં એક નહીં જવાનું રેડી થવા માટે. જે ફેસ ઉપર મેકઅપ જે કરે ને હેરસ્ટાઈલ કરે ને એ નહીં કરવાની. હેરસ્ટાઈલ ગમે પણ મેકઅપ નહીં.
તારે તારે એમ કહેવાય ને કે બધા ગયા છે, પછી હું એક થોડીક રહું, મારે થોડું.
પણ એને બધા આયરે કાંઈ લેનદેન જ નથી. એને મને એમ કહે છે કે તું જેવી છો ને એ મને પસંદ છે, કાંઈ આપણે મોઢે ચોપડવાની જરૂર નથી એમ કહી દઈએ. શું કરવું?
એમ તો બધા કહેતા હોય, પણ આપણે તૈયાર થવું હોય તો એમ.
પણ મને છે ને આપણા ઘરના જેટલા બી સભ્ય છે ને બધાએ ના પાડી છે કે તારે પાર્લરમાં એક નહીં જવાનું.
ઈ છે, એક નથી કહેતા બધા એમ.
એ એક નથી ના પાડતા, મને બધાય ના પાડે છે. અમારા ઘરના છે ને બધાય મેમ્બર ના પાડે છે કે ભાઈ તારે પાર્લરમાં છે ને મેકઅપ નહીં કરવાનો, કારણ કે ફેસ છે ને હાવ ચેન્જ કરી નાખે ને સાવ અજીબ લાગે ફેસ. એટલે એના કરતાં જ્યાં હોય ને હા એવું નેચરલ રહેવાનું. તો પાર્લરમાં તૈયાર થવા તો નહીં જવું, પણ અત્યારે ખાલી જાય છે પ્રમોશન શૂટ કરવા. તો ગાઈઝ, અમારે જવાનું છે બેયને અલગ અલગ ગાડીમાં, કારણ કે મારે પછી જલ્દી ઘરે આવવું હોય ને તો એવું વિચાર્યું. હા, ના ના ના, મારે પછી જલ્દી જલ્દી ઘરે આવવું હોય ને તો હું આવી શકું એટલા માટે અલગ ગાડીમાં જાઉં છું. સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે અમારા ડેસ્ટિનેશન ઉપર. કોસ્મેરો પ્રોફેશનલ સલૂન છે ત્યાં અને આવેલું છે સાધુ વાસવાણી રોડ ઉપર. આ છે સાધુ વાસવાણી રોડ. ચાલો, આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે જઈએ ઉપર. તો અમે પહોંચી ગયા છીએ પાર્લરની અંદર અને બેને તેની ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે, ફેશિયલ ને એવું કરાવે છે. બહુ મસ્ત એવું પાર્લર છે, મોટું એવું સરસ. જો અહીંયાનો લુક આવો કંઈક છે, જોરદાર પાર્લર બનાવ્યું છે અને નામ છે કોસ્મેરો પ્રોફેશનલ. આનું પ્રોપર એડ્રેસ કયું આવે?
Sadhu Vaswani road, near Haldiram sweet.
Sadhu Vaswani road, Haldiram sweet near
બપોરે એમ જ કરું.
near Haldiram sweet, Sadhu Vaswani road. તો આ છે અહીંયાનું લોકેશન.
હોય ને તો આટલું બધું પ્રેસ કરી તો સ્કીન ભેગી થાય. પાયો છે. હા, એ જ મને રાત નહીં.
ચાલો, આપણું કામ થઈ ગયું છે પાર્લરની અંદર કમ્પ્લીટ અને બેનને ફેસ કામ ચાલે છે. જેને વાગી ગયા છે સાત, અંધારું થઈ ગયું છે. શિવાની બેન આવજો, Bye bye.
Bye bye.
તો હવે હું જાઉં છું ઘરે. બહુ ટાઈમ થઈ ગયો છે, અંધારું થઈ ગયું, એટલે ખાલી વેક્સ ને એવું બધું કરવાનું હતું, એ થઈ ગયું છે. બહુ સારું એવું પાર્લર છે, ટ્રીટમેન્ટ એ બહુ સારી કરે છે, સ્કિનની ને બધી બહુ સારી થઈ છે. તો વેક્સ એકદમ સરસ કરી દીધું છે અને બધી વસ્તુ છે પ્રોફેશનલ યુઝ કરે છે, એ બહુ સારું છે. તો જે કોઈ બી અહીંયાની આસપાસના એરિયાવાળા હોય ને એ વિઝિટ જરૂરથી કરજો. ડાયરેક્ટ મળશું ઘરે, કારણ કે રસ્તામાં તો હું કાંઈ એકલી છું એટલે શૂટ થશે નહીં. શું કરસ? પેઇન્ટ. તો ગાઈઝ, ઘરે પહોંચી ગઈ છું અને હું લાવી છું રસ્તામાંથી બનાના એન્ડ ચીકુ જ્યુસ બનાવવા માટે. સો ગાઈઝ, આવી ગઈ છું કિચનમાં અને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે ને આજે બનાવવાનું છે ઉત્તર ગુજરાતનું ફેમસ લીલી હળદરનું શાક. આમ તો હવે તો લીલી હળદરનું શાક બધાય બનાવે જ છે. અહીંયા પ્રિપરેશન બધી જ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અને એ બને ઘીમાં અને બહુ ઝાઝા એવા ઘીમાં બને. તો આ સો ગ્રામ ઉપર ઘી લઈ લીધું છે. હજી પણ આની અંદર એડ કરી શકાય કરવું હોય તો, પણ સ્પેશિયલ ઘીમાં જ બને, આમાં તેલનો યુઝ ન હોય અને હજી જરૂર પડે તો આમાં યુઝ કરવાનું હોય. ને બાકી લઈ લીધી છે લીલી ડુંગળી છે, ટમેટાં છે, વટાણા છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે અને આ છે લીલી હળદર જે ખમણી લીધી છે અને છે એક વાટકો દહીં. તો બસ આટલી બધી વસ્તુથી બનવાનું છે. અને બાકી જે આપણા રૂટીન મસાલા હોય છે, હા, એ આમાં હળદરનો સૂકી હળદરનો ઉપયોગ નથી થતો, લાલ મરચું અને મીઠું અને થોડોક એવો ગરમ મસાલો યુઝ કરી શકીએ. અને કોઈને જેને મીઠો ટેસ્ટ ભાવતો હોય થોડીક એવી ખાંડ અથવા ગોળ યુઝ કરી શકે. તો બસ આ રીતે સિમ્પલ રીતે બને છે. તો ચાલો ફટાફટ આપણે બનાવી નાખીએ. લીલી હળદરના આમ તો ઘણા બધા ફાયદા છે. મેઇન તો જે શરદી ઉધરસ હોય છે એમાં તો મેઇન કામ આપે જ છે. પ્લસ આપણું જે બ્લડ હોય છે એ પ્યોરિફાય કરે છે. લીલી હળદરમાં પોટેશિયમ એ ફૂલ હોય છે હાર્ટ માટે અને બીપીને કંટ્રોલ કરે છે. તો ઘણા બધા ફાયદા છે લીલી હળદર. શિયાળાની અંદર ઓછામાં ઓછું બેથી ત્રણ વખત લીલી હળદરનું શાક ખાવું જોઈએ અને આને તમે બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકો. ઘી છે તો એને ગરમ કરી લઈ પહેલાં, ઓગળશે ને એટલે ઘણું બધું થઈ જશે. અને ઘી ગરમ થાય ને એટલે પછી આ હળદર એની અંદર શેકી લેવાની છે અને એનો ટેસ્ટ છે ને કાચો નીકળી જાય ને હા ત્યાં સુધી એને શેકવાની છે. ઘી ગરમ થઈ ગયું છે અને એની અંદર મેં હવે નાખી દીધી છે હળદર અને એકદમ આ જાડું લીધું છે કે જેથી બેસે નહીં, અને બેસે નહીં એટલા માટે સતત એને હલાવતા રહેવાનું છે. તો પાંચથી સાત મિનિટ માટે હું આને હલાવીશ. પાંચથી સાત મિનિટ થઈ અને હળદર હવે એકદમ સરસ ચડી ગઈ છે. મેં એને કાઢી લીધી છે અને પાછું એવું થોડુંક એવું ઘી નાખી દીધું છે આમાં. અને હવે સૌથી પહેલાં હું નાખીશ આદુ મરચાં લસણની પેસ્ટ અને ડુંગળી. હવે આદુ મરચાં લસણની પેસ્ટ અને લીલી ડુંગળી એડ કરી દીધી છે. તો લીલી ડુંગળી હમણાં ચડી જાય એટલે વટાણા અને ટમેટા નાખી દઈશું.
શું એમ નિશાન કરશું એમની ઓલી બાજુ.
એ નહીં થાય ચાલુ. સો ગાઈઝ, ટમેટા, ડુંગળી, વટાણા બધું મસ્ત રીતે પાકી ગયું છે અને એની અંદર નાખી દીધી છે હળદર અને નાખી દીધું છે મીઠું અને ધાણા જીરું, અને નાખવાનું છે કશ્મીરી લાલ મરચું અને થોડુંક એવો ચપટી જેટલો ગરમ મસાલો અને આ એક વાટકો દહીં.
અરે યાર,
મસાલા થઈ ગયા છે ને હવે નાખી દઈશ દહીં. અને આને હવે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું.
સેવ ટમેટાનું શાક બનાવે એમાં તો કેટલા જણા કે શું છે?
હળદરનું શાક.
હળદરનું બનાવ્યું. વાહ રે વાહ, વાહ.
સેવ ટમેટા જેવું લાગે.
હા, રાજસ્થાની સ્પેશિયલ ઘીમાં બનાવ્યું ને. વાહ, રાજસ્થાની સ્પેશિયલ શાક હો. આમ જોતા એમ થાય કે વાહ, શું શાક હે.
હવે ઘી મસ્ત રીતે છૂટું પડી ગયું છે એકદમ સરસ. જો તો લાસ્ટમાં આપણે ધાણા નાખી દઈશું.
હમ અને બહુ જાજી વાર પકવવાનું, અડધો અડધો કલાક પકાવે.
હું કયું નહીં બનાવે હે.
અડધો કલાક નહીં, કલાક થઈ ગયા બનાવી છે.
કલાક થઈ ગયો. હા, એ તો કલાક એટલો બહુ જાજુ પકવવાનું હોય. આ તો હું ખાલી ખાઉં, પછી કહું કા મૂકું વળી. એવું શાક એવું કે જેમાં હળદર ન નાખવી પડે.
હળદરનું શાક.
એટલે આમ તો રીંગણાનો ઓળો હોય ને એવો લાગે,
સિમિલર ટેસ્ટ.
થોડોક હળદરની ફ્લેવર વધારે આવે એવો લાગે.
એની અંદર જે જે એડ કરવામાં આવ્યું છે એ જે ઓળામાં એડ કરીને એ જ બધું હોય, ટમેટા, લીલી ડુંગળી, આદુ મરચાં, લસણ, વટાણા બધું.
હમ ખાલી આ તો શરીર માટે બહુ સારું ખાવાનું.
હા, હેલ્ધી.
હા,
રીંગણાની જગ્યાએ હળદરનો યુઝ થયો હોય અને દહીં લાસ્ટમાં ઓળામાં એડ થાય ને આમાંય થાય અને પ્યોર ઘીમાં બને.
અને ઘી હોય પાછું આમાં. અને ઓળો ગરમ લાગે, આ ગરમ ન લાગે, સારું.
આ તાસીરમાં તો ગરમ જ હોય,
મમ્મા હે ને મને સુધારીને આપે ને ગોળું ગોળું એવું ખાવાનું, મેં શાક બનાવ્યું નહીં ખાવાનું.
પણ હેલ્થ માટે સારું અને ટેસ્ટમાં બી સારું બન્યું છે. તો ચાલો બધા જમવા.
હમ
ગરમ ગરમ અહીંયા રોટલી બને છે. સારું, પણ જનરલી બધા શાક ઓછા ભાવતા હોય, પનીરના પંજાબી શાક હોય ને તો એ વધારે ભાવે.
હા, એવું જ થાય પંજાબ, આમાં દહીં હોય ને.
હમ ભાઈ ચશ્મિશ
વણો રોટલી.
શીખી જાને, કેદી શીખીશ રોટલી વણતા?
ઓય, મને મારા બાપને કેટલું આવડે હે.
હવે એમ છે,
એમ કઈ નથી.
એટલી બધી રોટલી ખાવાનું કોણે કીધું તું? વોકિંગ કરવા જવું પડે તમારે.
હળદરનું શાક હતું ને, હલ્દી,
સંભારામાં, શાકમાં, બધા એમાં છે ને હળદરનું પ્રમાણ બહુ વધારે હોય અમારે. ગમે એ વસ્તુમાં એટલી બધી હળદર ભાવે. મને બહુ ઓછી ભાવે, પણ પિયુષને એટલી બધી ભાવે, એટલે મારે બધી વસ્તુમાં એટલી બધી એડ કરવાની. ખાસ કરીને સંભારામાં, એમાં કોબીના અને ગાજરના ને એવા બધા હોય ને, આમ ફૂલ હળદર નાખવાની. હવે
મજા આવે, એન્ટીબાયોટિક.
ખવાય. એનાથી તમને એનાથી તમને ને ઉધરસ ન થાય, પછી કંઈ ફ્લૂ ના થાય શરીરમાં.
અને ફાયદા તો થાય જ ઘણા બધા.
નિખાર આવે.
હા, એટલે જ રૂપાળા લાગો છો કા?
પૂરું થઈ ગયું નિખારનું તમે. ના ના, પૂરું થઈ ગયું,
મેં હળદર ખાધી નહીં, નહીંતર હું એવી હોત તો ગોરી થોડી.
પૂરું થઈ ગયું એમ. અગરસલી પડવા માંડી, પૂરું થઈ ગયું.
હવે નથી રૂપાળા, પેલા હતા. કેટલા વર્ષ પહેલા કહું મેં? પંદર વર્ષ પહેલા જોઈએ હવે, પંદર વર્ષ પહેલા રૂપાળા હતા, હવે નથી.
મનથી રૂપાળા હોય ને એને રૂપાળા જ કહેવાય, મોઢેથી રૂપાળા ન જોવાનું હોય.
હા, તો
હમ મનથી રૂપાળી જોઈ તો મોઢું જોઈને થોડી જોયું. મોઢું જોઈને મનથી રૂપાળા, મારા રૂપાળા.
ભાઈ મનથી રૂપાળા હોવા જોઈએ. પંદર વીસ મિનિટ વોકિંગ કરી લઈ. સો ગાઈઝ, હાલી હાલીને થાકી ગયા.
અહીંથી ગયા હતા ત્યારે તે વિડીયો લીધો, પાછા આવ્યા ત્યારે લીધો. ક્યાં હાલવા ગઈ છે?
ભાઈ હાઈલા હોય કંઈ સતત વિડીયો કરું તો તમારે કેટલી મિનિટનો વિડીયો થાય? કારણ કે હું અડધી કલાકથી હાલું છું. અડધી કલાકનો વોકિંગનો વિડીયો કરું તો પછી બધા જોઈને કંટાળી જાય અને એમાંય મારું બકબક સાંભળીને ડબલ કંટાળે. કારણ કે વોકિંગ કરું ત્યારની બોલું છું.
હમ
સો ગાઈસ, બોલતી હોય એટલા માટે કે સવારે નવ વાગે જાય, સાંજે નવ સાડા નવે આવે, બાર કલાક તો ઘરે હોય નહીં. પછી ભડાસ કંઈ કાઢવી તો પડે ને.
એટલે એક હારે કહી દે બધું એમ ને.
એટલે એ કઈ કહી જ દેવાનું બધું, કંઈ બાકી રાખવાનું જ નહીં, એવું હોય. એટલે બોલતા હોય,
બોલો, માણસ શાંતિથી ક્યાંય રહેવો ન જોઈએ. ઘરે આવે ત્યારે ન રહેવા દે, ત્યાં જાય ત્યારે ન રહેવા દે.
એટલે બોલતા હોય એકારે.
કાંઈ વાંધો નહીં, લાવો લઈ લ્યો, બીજું હું.
ખાલી એકલી જ ન બોલતી હોય, એ બોલતા હોય. પછી બધા એમ કે છે હું એટલું બોલતી હોય ને, ખાલી બ્લોગમાં જ બોલતી હોય, એટલે બધા એમ થાય કે પિયુષભાઈ બહુ શાંત સ્વભાવના છે, પિયુષભાઈ તમારો સ્વભાવ બહુ સારો છે. હા, બધા તમને હે ને એમ કે છે.
એમ કરીને મારી લીધું, એમ કરીને તે મારી લીધું. ઓકે, ફરી પાછું ઉખેર્યું. ઉઈ જા, એ ઉઈ જા.
ખુશી બસ લે ખુશી.
પતાવું જ ખરા ને, મારે પરમદી લઈ પતાવવાનું છે.
એક એક પણ એમ નહીં, અમે ગયા ત્યારે ફૂલ નહોતું ને અત્યારે ફૂલ કર્યું ખાલી તે.
હા, એ કેટલું ખાલી એટલું ને એટલું જ છે, જો તો ખરી.
એટલું ફૂલ જ ખાલી કર્યું અત્યારે, જે ગુલાબી કલરનું. હે
તો તમે કરી દ્યો ને, એમને નથી થતું ને ફિનિશિંગ કરવું પડે, બગડે તો પાછું કરવું ને નથી તો હરખું કરતી.
તમે એમ થોડું હાલે, પણ કરવું તો પડે ને. હજી ફૂલ નથી કર્યું તારી.
સ્પીડ તો કરવી પડે ને બેટા.
હરખું નતું તો પાછું વીકું, પાછું કર્યું ને તો વાર તો લાગે ને.
પણ ન આવડતું તો કરાય જ નહીં. કોણ દે તને?
મારે કરવું છે પણ.
हम लोग रेडी हैं, हम लोग निकल रहे हैं रोड ट्रिप पर ही।
હું મીઠો હે, પણ ચેવડો તો ચેવડો કરે હાલે.
तो बिना समय गवाए हुए चलिए रोड ट्रिप की।
ચેવડાનું ટેસ્ટિંગ ચાલે છે. કેવો બનાવ્યો?
ખુશીએ કીધું ને, કીધું મીઠો બનાવ્યો હે. મેં લાવ જોઈ લઉં.
કેવો?
ઠીક ઠીક, સરસ સરસ. સારું સારું.
તો બરોભાઈ સુઈ ગયા છે, ખુશીબેનનો અહીંયા વર્ક ચાલે છે અને અમારે એક જો ગાદલા એ નખાઈ ગયા છે, તો હમણાં અહીંયા પાથરી દેવાના છે અને ટીવી જોવાનું છે મસ્ત જો સુતા સુતા. ચાલો તો હવે વ્લોગ વ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો જલ્દી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હળદરનું શાક મજા આવી હોય લીલી હળદરનું તો તમારા ફેમિલી ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાની બાય બાય.